જય માતાજી. જો આપણે આવી ગયા છે મનુકુંડ સરસ મજાના શનિદેવ મહાદેવના દર્શન કરવા. તો એક અમારા સરસ મજાના નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમે જો ફૂલ ફેમિલી સાથે બધા સરસ મજાના દર્શન કરવા આવી ગયા છે. શનિદેવ દર્શન, Akhand jyot, છોટે હનુમાનજી, ગૌશાળા, યજ્ઞશાળા, સરસ મજાનો વ્યૂ છે. કાઢી મમ્મી?
શનિદેવનું મંદિર છે, સૂર્યદેવનું મંદિર છે, અખંડ જ્યોતિર્લિંગ છે, પછી છોટે હનુમાનજી છે, ગૌશાળા છે, યજ્ઞશાળા છે,
અલગ અલગ ઘણું છે કા દર્શન કરવાનું.
ઘણું છે. આપણે મિત્રો જેટલું થાય જેટલું આપણા સમય પ્રમાણે દર્શન કરાવશું.
દર્શન કરાવશું કા?
આ થોડોક સમયનો અભાવ છે, એના કારણે આપણે તમને બનશે એટલો વિડીયો બનાવશું અને તમને બતાવશું.
હા,
હા, અને
હાલો તો આપણે બધા મિત્ર છે ને શનિદેવના દર્શન કરવા જઈએ છીએ. તો અહીંથી શનિદેવ છે. પેલા બધા મિત્ર હનુમાન દાદાના દર્શન કરી લેજો કા.
જો હનુમાન દાદાની કેવી મસ્ત મોટી મૂર્તિ છે ને,
હા, સરસ મજાની મોટી મૂર્તિ છે હનુમાન દાદાની.
છોટે હનુમાનજી. બોલો છોટે હનુમાન દાદાની મહારાજ કી જય, જય શ્રી રામ.
જય. અમારા સાક્ષી બેન તો જો થાકી ગયા છે અને અમારા પ્રિયલ બેન થાકી ગયા છે.
હે
હા, સરસ મજાની ગજ્યા છે જો.
જો એમ તો કહું, બોલો છોટે હનુમાન મહારાજ કી જય, જય શ્રી રામ.
હનુમાન દાદાના બધા મિત્રો દર્શન કરી લેજો. તમને આગળ આગળ દર્શન કરાવી છે કા. અને અમે જો બધા
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો અમારો ક્લિપ ન કરતા. વિડીયો અમારો તમને પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં બધા મિત્રો.
જો મિત્ર કેવડી મોટી હનુમાન દાદાની સરસ મજાની મૂર્તિ છે. તમને જય બાલે સોટે હનુમાનજી મહારાજ કી જય, જય શ્રી રામ. સરસ મજાનો વ્યૂ છે. હા, તો કેવો વ્યૂ લાગ્યો તમને અમે કહેજો.
આ બાજુ
સરસ મજાનો હનુમાન દાદાને કમેન્ટ કરી દેજો હનુમાન દાદાના નામની. તો હાલો આગળ આગળ મળવી છે.
દાદરો ચડાય, દાદરો અહીંયા આવો.
અને અમારા ઢીંગુન મમ્મીની જો દર્શન કરવા જાય છે કા.
જાઓ,
અને અમારા પ્રિયલબેન જો, પ્રિયલબેન નહીં બેન. હાલો મિત્ર, તો બધા મિત્ર દર્શન કરી લેજો. અમારા સાક્ષીબેન જો દર્શન કરવા જાય છે.
લાવો હું દર્શન કરાવી દઉં, તમે દર્શન કરતા આવો.
હા, હાલો અમે દર્શન કરતા આવી. જય હનુમાન દાદા, જય શ્રી રામ. સરસ મજાના જય માતાજી.
હા,
તો બધા મિત્ર દર્શન કરી લેજો. સરસ મજાના જય હનુમાન દાદા.
પકડી રાખો, તમારે જવું છે.
હાલો સાક્ષીબેન,
તો કેવા મસ્ત મોટા મોટા ઘંટ છે, નાની નાની ગધા છે અહીંયા બધે.
વોટ્સએપ મને કીધું આમાં આપણે ફેમિલીને મેકી દેવાનું હોય.
અને આપણે જો પાયલબેન પણ દર્શન કરીને વહી આવ્યા છે અને પરેશભાઈ ને બ્લોગ શરૂ છે.
હા, અને આપણે જવાનું છે શનિદેવના દર્શન કરવા માટે.
હા, તો પ્રવેશ દ્વાર આપના જય શ્રી શનિદેવ નો પ્રવેશ દ્વાર છે. તો આપણે અંદર જાહું. આવી રીતના ગેટ છે, તેમાં સાક્ષી પપ્પા આયલા જાય છે
હાલો બધા મિત્રોને જો શનિદેવના દર્શન કરાવી કા.
દર્શન.
અને આ જો સરસ મજાનું ઠંડુ પાણીનું પરબ છે, બધા લોકો પર ઠંડા પાણીના પરબના દર્શન, ઠંડુ પાણી પણ પી શકે છે, સરસ સુવિધા છે કા.
હા, ગમે ત્યાં જાય ઠંડા પાણીના પરબ તો હોય જ છે કા. હા.
હાલો મિત્ર, તમને હનુમાન દાદાના દર્શન કરાવ્યા, હવે તમને કરાવશું શનિદેવના દર્શન. મનુકુંડળ ધામ, મનુકુંડળ ધામની બાજુમાં સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર અને શનિદેવનું મંદિર છે. તો તમને શનિદેવના દર્શન કરાવી. અમારા સાક્ષીબેન ને સોનાક્ષીબેન ને બધા જો દર્શન કરવા ગયા છે અને બધા યાત્રાઓ અહીંયા શનિદેવના દર્શન કરવા આવે છે. અને અમારા સાક્ષીબેન તમે જોઈ શકો છો દર્શન કરે છે. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર શનિદેવના દર્શન કરી લેજો. અમારા સાક્ષીબેન દર્શન કરે છે અને આગળ તમને દર્શન કરાવી. યાત્રાળુઓ પણ બધા મિત્રો અહીંયા દર્શન કરવા આવે છે. અમારા સાક્ષી અને મમ્મીની બધા નીચે છે અને અમે આવ્યા છીએ શનિદેવના દર્શન કરવા. હાલો મિત્ર, શનિદેવના દર્શન કરાવીને તમને આગળ દર્શન કરાવી. અને અમારા સાક્ષી અને સોનાક્ષી બંને બહેનો જો દર્શન કરવા આવી ગયા છે. અને આપણે દર્શન કરવાના છે નવગ્રહ દેવતાના. નવગ્રહ દેવતાના બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લેજો. નવગ્રહ આપણે જે ગ્રહ આવે છે તેના દેવી દેવતાઓના સ્થાન છે. અને તમને વાત કરવી તો અસંખ્યમાં દીપમાળા કરવામાં આવે છે શનિદેવને, તમે જોઈ શકો છો દીપમાળા સરસ મજાની અલગ અલગ તમને અસંખ્યમાં દીપમાળા બતાવવામાં આવે છે. તમે જોઈ શકો છો શનિદેવના મંદિરે કેટલી સરસ મજાની ગણી ન શકાય એટલી દીપમાળા છે. તો હાલો બધા મિત્રો, યુટ્યુબ ફેમિલી મિત્ર તમને આગળ દર્શન કરાવી. અમારા પરેશભાઈનું બ્લોગિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો. અમે બધા યુટ્યુબ ફેમિલી સાથે આવ્યા છીએ. હાલો મિત્ર, તમને જો અહીંયા શનિદેવની અખંડ જ્યોતના દર્શન કરાવી. અમારા સાક્ષી મમ્મી, પાયલબેન બધા અખંડ જ્યોતના દર્શન કરે છે. તમે યુટ્યુબ ફેમિલી મિત્ર અખંડ જ્યોત શનિદેવના દર્શન કરી લેજો. 24 કલાક જ્યોત ચાલુ હોય છે.
હાલો મિત્ર, તમને છે ને શનિદેવના અખંડ ધૂણાના દર્શન કરાવી બધા યુટ્યુબ ફેમિલી મિત્રને. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર શનિદેવના અખંડ ધૂણાના તમે બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લેજો. અમારા સાક્ષીબેન જો દર્શન કરે છે. હાલો મિત્રો, જો તમને શનિદેવના દર્શન કરાવ્યા, શનિદેવના અખંડ જ્યોતના દર્શન કરાવ્યા અને ધૂણાના દર્શન કરાવ્યા. હવે તમને આગળ આગળ દર્શન કરવામાં આવે તો આપણે સરસ મજાનું રાંદલમાનું મંદિર છે, તો સરસ મજાના રાંદલમાના દર્શન કરાવી છે. બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને રાંદલમાના દર્શન કરાવી. તમે જોઈ શકો છો આ ફરતું લોકેશન એકદમ સરસ છે. અને અમારા પરેશભાઈનું બ્લોગિંગ ચાલુ છે અને અમારા સાક્ષી મમ્મીની બધા જો દર્શન કરવા જાય છે. હાલો યુટ્યુબ ફેમિલી મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને રાંદલમાના દર્શન કરાવી. બધા યુટ્યુબ ફેમિલી પરિવારને અમારા બ્લોગ દ્વારા રાંદલમાના દર્શન કરાવી. મનોકુંડળ ધામની બાજુમાં શનિદેવનું મંદિર છે, ત્યાં રાંદલમાનું મંદિર છે. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્રને રાંદલમાના દર્શન કરાવી. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લેજો. અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમને બધા યુટ્યુબ ફેમિલી મિત્રને દર્શન કરાવી છે. જય શ્રી રવિ રાંદલમાં પ્રસન્ન મંદિર છે, તો સરસ મજાનું મંદિર છે. બધા યુટ્યુબ ફેમિલી મિત્ર દર્શન કરી લેજો. શક્ય એટલું તમને નજીકથી દર્શન કરાવી છે. તો બધા મિત્રોને એક જય રાંદલમાં વિશે કમેન્ટ કરી દેજો. હાલો મિત્ર, તમને જો સરસ મજાના રાંદલમાના દર્શન કરાવ્યા અને હવે એક સરસ મજાનો મનોકુંડળ ધામ શનિદેવની બાજુમાં 108 શિવલિંગ મહાદેવના દર્શન કરાવી. તમે આ 108 શિવલિંગના દર્શન નહીં કરી જો નંદી મહારાજના દર્શન કરી લેજો. તો હાલો મિત્ર, તમને સરસ મજાના દર્શન કરાવી. મનોકુંડળ ધામનો સરસ મજાનું લોકેશન, 108 શિવલિંગનું લોકેશન કયો તો શનિદેવનું મંદિર છે. તમે જો લાઇનમાં જોઈ શકો છો, ગણી શકો છો, 108 શિવલિંગ છે. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર 108 શિવલિંગ મહાદેવના દર્શન કરી લેજો. અને આ 108 શિવલિંગના દર્શનનો લાભ તમને કેવો લાગ્યો અમને કહેજો. અને અમારા સોનાક્ષીબેન જો દર્શન કરવા આવ્યા છે અને ફરતી તમે 108 શિવલિંગના દર્શન કરી શકો છો. તો હાલો મિત્ર, 108 શિવલિંગના તમને દર્શન કરાવ્યા. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો જ લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળવી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને હર હર મહાદેવ, જય શનિદેવ, જય રાંદલમાં, જય માતાજી.